નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સાત જુલાઈ બે હજાર પચીસને વાર સોમવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ પિસ્તાલીસો અને બાવીસ રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર ઊંઝામાં ત્રણસો રૂપિયા સુધીનો ઉછાળો જોવા મળી રહ્યો છે. જીરુની બજારમાં વધઘટ સાથે વેપાર જોવા મળી રહ્યા છે, તેમજ ચાર હજારથી લઈને પિસ્તાલીસો વચ્ચે ઊંચામાં ભાવ નોંધાઈ રહ્યા છે. અન્ય માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજાર નીચે નોંધાઈ રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ પાંત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, હળવદ બત્રીસોથી સાડત્રીસો ને સિત્તેર રૂપિયા, મોરબી બત્રીસોથી સાડત્રીસો નેવું રૂપિયા, પાટડી પાંત્રીસો સાઠથી ત્રણ હજાર નવસો ને સિત્તેર રૂપિયા, બોટાદ એકવીસો સિત્તેરથી આડત્રીસો ને પંચોતેર રૂપિયા, જસદણ ત્રણ હજારથી ત્રણ હજાર નવસો ને વીસ રૂપિયા, ગોંડલ બે હજારથી ત્રણ હજાર નવસો ને અગિયાર રૂપિયા, વાંકાનેર ત્રણ હજારથી આડત્રીસો ને છ્યાસી રૂપિયા, જેતપુર પચીસો પચાસથી સાડત્રીસો ને પચાસ રૂપિયા, ઊંઝા ચોત્રીસો પંચ્યાસીથી પિસ્તાલીસો ને બાવીસ રૂપિયા, થરાદ અઠ્યાવીસોથી આડત્રીસો ને બ્યાસી રૂપિયા, પાટણ તેત્રીસો ત્રીસથી ચોત્રીસો રૂપિયા, હારીજ તેત્રીસોથી આડત્રીસો ને પચીસ રૂપિયા, થરા પાંત્રીસોથી આડત્રીસો રૂપિયા, નેનવા તેત્રીસોથી આડત્રીસો ને અઠ્ઠાણું રૂપિયા, વારાહી ત્રણ હજારથી આડત્રીસો ને સાઠ રૂપિયા, દિયોદર પાંત્રીસોથી છત્રીસો ને સિત્તેર રૂપિયા, રાધનપુર અઠ્યાવીસો દસથી ત્રણ હજાર નવસો ને પચીસ રૂપિયા, રાપર બત્રીસો એકોતેરથી છત્રીસો ને ત્રેસઠ રૂપિયા, ભચાઉ ચોત્રીસો એકાવનથી સાડત્રીસો રૂપિયા, અંજાર છત્રીસો એંશીથી સાડત્રીસો ને પચાસ રૂપિયા, જામનગર પચીસોથી છત્રીસો ને પંચ્યાસી રૂપિયા, ભાવનગર તેત્રીસોથી સાડત્રીસો રૂપિયા, પોરબંદર પાંત્રીસોથી છત્રીસો રૂપિયા, અમરેલી ચોત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, ધ્રાંગધ્રા છત્રીસોથી છત્રીસો રૂપિયા, સાવરકુંડલા ત્રણ હજારથી પાંત્રીસો ને વીસ રૂપિયા, વિસનગર છત્રીસોથી છત્રીસો રૂપિયા, સમી તેત્રીસોથી સાડત્રીસો ને એંશી રૂપિયા, ધાનેરા તેત્રીસો એકાણુંથી તેત્રીસો ને એકાણું રૂપિયા, વિરમગામ સાડત્રીસો પંચાવનથી સાડત્રીસો ને પંચાવન રૂપિયા, જુનાગઢ ત્રણ હજારથી છત્રીસો ને પચાસ રૂપિયા, જામખંભાળિયા તેત્રીસોથી સાડત્રીસો ને સિત્તેર રૂપિયા, હિંમતનગર એકવીસોથી પાંત્રીસો રૂપિયા, ધ્રોલ ત્રણ હજારથી સાડત્રીસો રૂપિયા, બહુચરાજી બત્રીસોથી આડત્રીસો ને પંચોતેર રૂપિયા, ભીલડી ચોત્રીસોથી ચોત્રીસો રૂપિયા, મહુવા તેત્રીસો દસથી તેત્રીસો ને અગિયાર રૂપિયા, જામજોધપુર તેત્રીસો એકથી આડત્રીસો રૂપિયા અને દશેડા પાટડી પાંત્રીસોથી સાડત્રીસો ને એક્યાસી રૂપિયા.